મતદાતાઓની નિષ્ઠા માટે થઈને શું કહેવું? મતદારો જ્યારે મતદાન કરવાનો નિર્ધાર કરી લે છે ત્યારે કોઈ પણ રીતે મતદાન કરવા માટે મતદાન મથકો પર પહોંચતા હોય છે અને અલગ અલગ રંગ જોવા મળ્યા છે આજે મતદાનની અંદર. ક્યાંક જો વાત કરવામાં આવે, અનોખા રંગ છે. વરરાજા વોટિંગ કરવા માટે થઈને પહોંચ્યા હતા. જ્યારે લગ્ન જેવો એક મહત્વનો દિવસ હોય, લગ્નના દિવસે વરરાજા લગ્ન પહેલા જ્યારે મતદાન કરવા પહોંચે, આ અનોખા રંગ જ કહી શકાય. અને સખી મંડળની બહેનો પણ મતદાન કરવા પહોંચી હતી. કિન્નર સમાજ દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું, તેમના દ્વારા ગરબા પણ કરવામાં આવ્યા હતા. મતદાનનો જે આ મહોત્સવ છે તે ખૂબ જ અનેરી રીતે અત્યારે ઉજવવામાં આવી રહ્યો છે. વાત કરવામાં આવે, ડુંગળીના હારની સાથે પણ મતદાતાઓ પહોંચ્યા હતા. ઢોલ નગારા ક્યાંક વાગ્યા અને ક્યાંક પિંક બૂથ પણ જોવા મળ્યા છે. એટલે મહિલાઓ હોય કે પછી વૃદ્ધો હોય, જેમની જે ઉંમર જે છે તે 80-90 કરતાં પણ વધારે હોય, તેમણે પણ મતદાન કરવાની અંદર ઉત્સાહ જરૂરથી બતાવ્યો છે. ત્યારે લોકશાહીના મહોત્સવની જ્યારે ઉજવણી થઈ રહી છે, અંતિમ પડાવની અંદર આ ઉજવણી પહોંચી છે, ત્યારે જે સમીકરણો અત્યારે જોવા મળી રહ્યા છે, મતદાનનું જે ટર્નઆઉટ જોવા મળી રહ્યું છે તે પણ અત્યારે ચોંકાવી રહ્યું છે. ક્યાંક ઓછું મતદાન છે, ક્યાંક સૌથી વધારે મતદાન છે અને આજ વિશે આપણે ચર્ચા કરી રહ્યા છે. અમારા સહયોગી ભાવિની જોડાયેલા છે.
કિન્નરી વાત કરીએ તો અત્યારે ચૂંટણીનો માહોલ જે જામેલો છે, બસ હવે થોડા જ કલાકો બાકી છે મતદાનને. ઉત્સાહભેર માહોલ તો જોવા મળી રહ્યો છે, પરંતુ ક્યાં કેટલું મતદાન છે ને આ મતદાન કેટલું અસર કોને કરી શકે છે એ જાણવું છે, એને વિશે ચર્ચા પણ કરવી છે અને એટલા જ માટે અમારી સાથે જોડાયેલી છે પેનલ ગેસ્ટ રાજકીય વિશ્લેષક વાસુદેવભાઈ પણ અમારી સાથે જોડાયેલા છે અને સાથે જ ભાજપમાંથી યજ્ઞેશ દવે અમારી સાથે જોડાયેલા છે. કોંગ્રેસના ગેસ્ટ હજુ આવ્યા નથી, રાહ જોઈ રહ્યા છે. પણ વાસુદેવભાઈ, સૌથી પહેલા આપની પાસે આવીશ. જે અત્યાર સુધીમાં આંકડા સામે આવ્યા છે, 46% જેટલું મતદાન થયું છે. ગત ટર્મ કરતા કહીએ તો અત્યાર સુધીમાં ઓછું મતદાન કહેવાય, તો આ સૌથી વધારે કોને અસર કરી શકે?
એ મતદાનનું જે વેરિએશન છે, તફાવત છે, એ લોકસભાની સીટ આપણે જોઈએ તો આ વખતે કોઈ ચહેરા અથવા વેવના આધારે મતદાન થતું હોય એવું નથી દેખાતું. જ્યાં સંઘર્ષથી ઉમેદવારો લડી રહ્યા છે ત્યાં મતદાન વધારે છે, જ્યાં ઉમેદવારો સંઘર્ષ ઓછો છે ત્યાં મતદાન ઓછું છે. રહી વાત જે મતદાન જ્યાં ઓછું છે અથવા તો ખૂબ વધારે છે ત્યાં પરિણામની જે શક્યતાઓ છે એ સાધારણ રીતે નોર્મલ પરિણામો નથી આવતા, એબનોર્મલ મતદાનમાં એબનોર્મલ રિઝલ્ટ આવતા હોય છે, ગમે તે આવી શકે, આ એક સંભાવના છે. રહી વાત મતદાનના પર્સન્ટેજની, તો મતદાન જ્યારે ઘટતું હોય છે તો મતદાતા નિરાશ થાય છે ત્યારે મતદાન ઘટતું હોય છે. દેશભરમાં પણ મતદાનની ટકાવારી જે ઘટી છે એનું કારણ લોકોની જે અપેક્ષાઓ હોય છે, જેમ કે પહેલાં આજથી 10 વર્ષ પહેલાં અપેક્ષાઓ બીજેપી પાસે જે લોકોએ રાખી હતી કદાચ એ પૂરતી ન થઈ, એને કારણે મતદાન છે એ અપેક્ષાઓ પૂરી નહીં થવાને કારણે ઘટતું હોય છે. એટલે એ એન્ટી ઇન્કમ્બન્સી જે લાગે છે અને સામે કોઈ વિકલ્પ, એક જ્યાં સાઉન્ડ વિકલ્પ દેખાતો નથી હોતો ત્યારે આ મતદાન ઘટે છે. એટલે આવા અનેક સંકેતો આમાંથી મળે છે. અને બીજું એવું છે કે મતદાનની જે ટકાવારી છે, સાધારણ રીતે 100 મતદાતામાંથી 60 મતદાતા, 65 મતદાતા મતદાન આપે છે, 35થી 40 મતદાતાઓ મતદાન, આટલા ટકા મતદાતા મતદાન કરતા નથી. એની ચિંતા બધા ચોક્કસ કરે છે, પણ ચિંતા શું કરે છે કે જે મતદાન થાય છે એને પ્રોત્સાહિત કરવાનું, પણ મતદાન નહીં થવાના જે કારણો છે કે ચૂંટણી પંચો અત્યાર સુધીના શેષાન સાહેબને બાદ કરતા બાકીના કોઈ ચૂંટણી આયુક્ત છે એ ફ્રી, ફેર એન્ડ ટ્રાન્સપેરન્ટ ચૂંટણીઓ કરાવી નથી શકતા, એવું દર ચૂંટણી વખતે ખુલ્લે આમ ચર્ચાતું હોય છે.
જી.
અને એ સમસ્યા છે, એની નિયુક્તિમાં પણ સમસ્યા છે કે જ્યારથી દેશ આઝાદ થયો છે ત્યારે કાનૂન બનાવવાનો હતો, ત્યારે એક સિસ્ટમ ડેવલપ કરવાનો હતો કે ચુનાવ આયુક્તની નિયુક્તિ કેવી રીતે થાય. કોઈ સરકારોએ કર્યું નહીં. સીજીઆઈએ જ્યારે આ કાનૂન બનાવ્યો ત્યારે વર્તમાન સરકારે એમાંથી સીજીઆઈને કાઢીને મંત્રી, એટલે પહેલાં જેવી રીતે વડાપ્રધાન નિમણૂક કરતા હતા એની જેવી સ્થિતિ પેદા થઈ ગઈ. એટલે ચૂંટણી પંચની જે અવિશ્વસનીયતા છે અને એમાંય ઈવીએમને કારણે જે એમાં પારદર્શિતાનો જે પેલો થયો છે અને લોકોનો વિશ્વાસ ઘટ્યો છે.
એટલે પારદર્શિતાની જે મુદ્દો છે એ વાસુદેવભાઈ અત્યારે બહુ જ ખૂબ ચર્ચામાં પણ છે અને એના ઉપર ખાસ ધ્યાન પણ આપવામાં આવતું હોય છે. આગળ પણ વાત કરીએ, અત્યારે બારડોલી લોકસભા બેઠક ઉપર મતદાન થઈ રહ્યું છે, ઉત્સાહભેર લોકો મતદાન પણ કરી રહ્યા છે અને યાઝીર કાગઝી અમારા સંવાદદાતા ત્યાંથી જોડાઈ ગયા છે. યાઝીર, માહોલ અત્યારથી સવારથી લઈને અત્યાર સુધીમાં કેવો માહોલ જોવા મળ્યો? લોકોએ ઉત્સાહભેર મતદાન કર્યું કે નહીં?
ખાસ કરીને ભાવિની જે રીતે વાત કરવામાં આવે તો સવારથી અત્યાર સુધી જે રીતે મતદાનની વાત કરવામાં આવે તો લોકો ઉત્સાહભેર આટલી ગરમીની અંદરમાં પણ મતદાન કરી રહ્યા છે. ટકાવારીની જો વાત કરવામાં આવે તો સવારે 7 વાગ્યાથી લઈને બપોરે 3 વાગ્યા સુધીની અંદરમાં 52% જેટલું મતદાન થઈ ચૂક્યું છે અને લોકો હજુ પણ સ્વયંભૂ મતદાન કરવા માટે આવી રહ્યા છે. આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ મતદાન મથકની બહારના કે જે લોકો જે છે એ 4 વાગ્યા પછી પણ મતદાન કરવા માટે આવી રહ્યા છે અને ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. ખાસ કરીને આપણી સાથે કેટલાક મતદારો પણ છે, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ વિસ્તારના જે મતદારો છે, તમે મતદાન કર્યું છે, લોકો ઉત્સાહભેર આવી છે, આટલો બધો તાપ છે, કયા પ્રકારનો માહોલ છે, શું કહેશો?
આ 42 ડિગ્રીની અંદર જે લોકોનો આજે ઉત્સાહ જોવા મળ્યો છે, આ બૂથોની ઉપર જે જનમેદની આજે મતોની વર્ષા થઈ છે, આટલી બધી કાળ ગરમીમાં જે મતોની વર્ષા થઈ છે, એવું લાગે છે કે અહીંના જે ઉમેદવાર છે, 23 લોકસભા બારડોલીના ઉમેદવાર ખૂબ બહુ જંગી બહુમતીથી જીતશે.
ખાસ કરીને ભાવિની જે રીતે વાત કરવામાં આવે તો લોકો જે છે સ્વયંભૂ મતદાન કરી રહ્યા છે અને એ મતદાન કરી અને અત્યારે પણ હાલ મતદાન ચાલુ છે અને 52% જેટલો મતદાન થઈ ચૂક્યું છે. હજુ તો 2 કલાક જેટલો સમય બાકી છે, ત્યારે લોકો પણ આશા સેવી રહ્યા છે કે 70%થી વધુ મતદાન થાય એવું લોકો હાલ વિચારી રહ્યા છે. જી.
યસીર, આગળ પણ આપના પાસેથી માહિતી લેતા રહીશું, અમારી સાથે જોડાયેલા રહેજો. તો અલગ અલગ બેઠકો ઉપર અત્યારે ઉત્સાહભેર માહોલ લોકો કરી રહ્યા છે. તડકો હતો બપોરના સમયે, તે સમયે ઓછી ભીડ જોવા મળી હતી, પરંતુ હવે સમય સાંજનો સમય ધીરે ધીરે આગળ વધી રહ્યો છે, એટલે કે છેલ્લા જે 1-2 કલાક હોય છે ખૂબ મહત્વના સાબિત થતા હોય છે અને એ દરમિયાન પણ મતદાન વધુ થતું હોય છે. હિતેશ રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે સાબરકાંઠા લોકસભા બેઠક પરથી. હિતેશ, સાબરકાંઠા લોકસભા બેઠકનો માહોલ કેવો લાગી રહ્યો છે? ઉત્સાહ તો સવારથી જ દેખાઈ રહ્યો છે. જી હિતેશ.
હલો.
જી હિતેશ, સાબરકાંઠાનો માહોલ કેવો છે?
જી, સાબરકાંઠામાં અત્યારે હિંમતનગરમાં સાંજનો સમય થવા આવ્યો છે, 3 કલાક જેવોનો સમય બાકી છે અને સાબરકાંઠામાં અત્યારે અવિરત અત્યારે હાલમાં મતદાતાઓ મત આપવા માટે આવી રહ્યા છે. અને સાબરકાંઠાની વાત કરીએ તો 58 53% જેવું જે મતદાન થયું છે અને સૌથી મોટું મતદાન જે આદિવાસી વિસ્તાર, ટ્રાઇબલ ખેડબ્રહ્મા વિસ્તાર ગણાય, ત્યાં 58% જેવું મતદાન થયું છે. અને જે કેન્ડિડેટ છે, જે બીજેપીના કેન્ડિડેટ, જે પ્રાંતિજ તાલુકો છે, પ્રાંતિજ તાલુકામાં સૌથી ઓછું મતદાન થયું છે, જે માત્ર ને માત્ર 48% મતદાન થયું છે. હાલમાં મતદાતાઓ અવિરત ચાલુ છે. 3 કલાકમાં ક્યાંક ને ક્યાંક 50% કરતાં પણ હજી વધી શકે છે અને મતદાતાઓ અત્યારે આવી રહ્યા છે. 3 કલાકમાં 60% કરતાં પણ પ્રમાણ વધી શકે તેવી સંભાવનાઓ છે. હાલમાં મતદાતાઓની ખુશી છે અને ક્યાંક ને ક્યાંક સાબરકાંઠાના વિસ્તારમાં આવેલા હિંમતનગર, પ્રાંતિજ, તલોદમાં અવિરત મતદાતાઓ પોતાનું મતદાન આપી રહ્યા છે.
હિતેશ, આગળ પણ જોડાયેલા રહેજો, માહિતી આપની પાસેથી લેતા રહીશું. ને હવે સીધા જ જઈએ મહેસાણા લોકસભા બેઠક પર, જ્યાં હરિ પટેલ અને સામે રામજી ઠાકોર વચ્ચે જંગ છે ને ત્યાંથી પાયલ યાદવ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, મહેસાણા જે રાજકીય ઘમાસાણ ત્યાં હંમેશા જોવા મળતું હોય છે, મતદાનમાં કેવું જોવા મળી રહ્યું છે?
જી પહેલ, મહેસાણામાં મતદાતાઓનો ઉત્સાહ કેટલો છે? મહેસાણાની વાત, જ્યાં હરિ પટેલ આ વખતે ભાજપમાંથી મેદાને ઉતર્યા છે, તો બીજી બાજુ કોંગ્રેસમાંથી રામજી ઠાકોર.
મહેસાણાની વાત કરીએ, મહેસાણામાં વહેલી સવારથી જ લાંબી લાઈનો લાગી હતી. જે પ્રકારે ગરમીનો પ્રકોપ છે તેને લઈને વહેલી સવારે સારું મતદાન થયું છે. બપોરે 12 વાગ્યા પછીનું મતદાન જે છે તે 50% ઉપર થયું છે. ત્યારે અત્યારે વાત કરીએ તો અત્યારમાં પણ હજુ પણ લોકો જે છે મતદાન કરવા માટે આવી રહ્યા છે. ત્યારે લાગે છે કે 60થી 65% જેટલું મતદાન મહેસાણામાં 5 વાગ્યા સુધીમાં થઈ શકે છે. જ્યારે અત્યારે હાલની વાત કરીએ તો અત્યારે પણ મતદારો જે છે તે આટલી ગરમીમાં આવી રહ્યા છે. વહેલી સવારે જે પ્રકારે કતારો જોવા મળી હતી. મહેસાણા જિલ્લાની વાત કરીએ તો મહેસાણામાં સૌથી વધુ મતદાન જે છે તે કડી વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. કડી, બહુચરાજી, મહેસાણા, ઊંઝા આ જે વિસ્તારો છે તેમાં વધુ સારું મતદાન જે છે તે થઈ રહ્યું છે. અને અત્યારે હાલમાં પણ લોકો હજુ પણ આવી રહ્યા છે. લોકો પાસે હજુ પણ ટાઈમ છે 5 વાગ્યા સુધીનો, તો લોકો જે છે તે પોતાના મતદાન મથક પર પહોંચી રહ્યા છે.
પાયલ, આગળ પણ આપના પાસેથી માહિતી મહેસાણાને લઈને લેતા રહીશું ને હવે સીધા જઈએ આણંદ લોકસભા બેઠક પર, જ્યાંથી કોંગ્રેસનો દિગ્ગજ ચહેરો એવા અમિત ચાવડા મેદાને છે, તો સામે મિતેશ પટેલને ફરી એકવાર ભાજપે રિપીટ કર્યા છે, જ્યાંથી ઇરશાદ સૈયદ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. ઇરશાદ, આણંદવાસીઓને આ સાથે જ લોકસભા બેઠકમાં આવતી તમામ બેઠકો ઉપર કેવો ઉત્સાહ લોકોનો જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસ જણાવું કે જે આણંદ લોકસભા બેઠક પર છે, વહેલી સવારે 7 વાગ્યાથી જ દરેક મતદાન મથકો ઉપર લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે મહાપર્વ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે આજનો દિવસને અને મતદારો સ્વયંભૂ રીતે મતદાન મથકોએ પહોંચી રહ્યા છે. હાલ જે દ્રશ્યો છે એ આંકલા આણંદના જે છે, આણંદ વિસ્તારમાં મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગરમી હોવા છતાં પણ મતદારો મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે. વહેલી સવારથી લઈને બપોરે 1 વાગ્યા સુધીમાં 48% મતદાન હતું અને બપોર બાદ આ મતદાન 50% સુધી પહોંચ્યું છે. ત્યારે 6 વાગ્યા સુધીમાં આ મતદાન 65% સુધી થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. હાલ આંકલાવ પંથકમાં છે સૌથી વધુ મતદાન આણંદ જિલ્લામાં આંકલાવ પંથકમાં થઈ રહ્યું છે.